બેક. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કથિત રીતે ફરી એકવાર ટ્વીટ કરી અને દારૂ સાથે બુટલેગરો પાસે પોલીસ હપ્તા ઉઘરાવતા હોવાનો વિડીયો પોસ્ટ કર્યો હતો. ચૈતર વસાવાએ દાવો કર્યો છે કે ભરૂચ જિલ્લા પોલીસ દારૂના ઠેકાઓ પર હપ્તા ઉઘરાવતી હોય તેવા પાંત્રીસ વિડીયો તેમની પાસે છે. અગાઉ પણ પોલીસ હપ્તા ઉઘરાવતી હોવાનો વિડીયો મૂકવામાં આવ્યો હતો. પીઆઈ રાજપારડી અને એસપી ભરૂચ પર તાકાત હોય તો તાત્કાલિક બુટલેગરો પર કાર્યવાહી કરી અને દારૂના ધંધાઓ બંધ કરાવે તેવી પોસ્ટ તેમણે શેર કરી છે. ભાજપના ઇશારે ખોટી એફઆઈઆર કરી અને મારો અવાજ દબાવવાની કોશિશ ન કરે તેવું પણ તેમણે કહ્યું છે. તમારી જેલ મોટી કરી દેજો, ટૂંક જ સમયમાં અમે જેલ ભરો આંદોલન કરીશું અને તેવો ચૈતર વસાવાએ દાવો પણ કર્યો હતો.
અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે પાંત્રીસ જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે પાંત્રીસ વિડીયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી.